શું કરે રે?
બેઠો છું હું.
એવું છે એમ ને?
ઓવે.
બાપા, થાજા થાજા. શું કામકાજ કરતો હતો?
કઈ નહીં, હાલ ભાદરો આવીને બેઠો છું.
એવું એમ?
ઓવે.
હું તો એટલે આઈડમ ગાળા લેતો હતો, મારો થાક લાગ્યો છે.
કેડું કરી ગયો છે તું?
અલ્યા, જબર થાક લાગ્યો છે.
તો લઈ આઈ કન જા.
તું લેતા, હું પૈસા હાલો.
લાવો પૈસા.
ફોન કરા દે, ફોન પે માં લાખો એ દિન.
કોરું લાવું કે ભાગેલું?
લાવદી, કોરું લાવદી.
કોરું તો આંતરડા ફાડશે ઘરે.
કશી ને ફાટે જાય, બડા થાક મટી જાય.
લેતા આવું.
સારું જા. હું પૈસા લાખું ફોન પે માં.
હારું.
એ બાય કરે છે. લ્યા, અરે જો ચેટલે હજુ સુધી આવ્યો જ નહીં. કેટલે જો લેવા? કેટલે આવશે? એટલે ચાર નો જો તો.
આ નાસ્તો લાયો.
એટલે આ શું લઈને આવ્યો? એટલે ના, એટલે નાસ્તો છે બુડા.
નાસ્તો.
તે આવું કરીને આવ્યો છે?
100 રૂપિયા લઈને આવ્યો હે ને.
માર નથી ખાવું, તાર ખાવું તું ખા.
ના, બી ખા. ભર લાવરું. લે, આ બટકું ભર, કેવું મેઠું હશે, બિસ્કિટ લાયો છું.
માર નહીં ખાવું, તું ખા.
લે, ખાલી સાસ લે.
ના, તું ખા.
ઉવે, ઉવે.
હા હા, તું ખા, માર નહીં ખાવું.
ના, ખાવ તો પડશે.
હે? હે?
હા.
પણ ઓણો કેમ છે બાટલો?
એ તો હું કોટરો ભર્યો તો હું કીધું કેવું છે.
એટલે ફેણ બહાર. એટલે ચણીએ લાયો છે આવું?
પેલા પરખાબાની એ છે.
પરખાબાની હતી?
ઉવે.
એટલે પરખાબાની ક્યાં આવવાનો છે?
તો તો કેવું પડે ને.
ઓલા હરખાબાની જ આવવાનો છે. પરખાબાની ક્યાં આવવાનો છે? અલ્યા, ખોટા પાણી પૈસા ગયા. હવે તો લાયર જ પડે.
આ ખા ખાલી ભેગું.
લે. ના, મને નહીં ભાવતું, મને એવું કઈ ખા હું.
પી પી, થોડુંક પી.
એટલે પણ ઘણું થઈ જાય છે પણ.
ના થાય ઘણું. કડક છે હો.
કડક છે. લ્યા, મન તો નહીં ભાવતું.
આહાહા, કડક રબર હતું. પાછું લાય, પાછું લાય, થોડુંક પીવું કરું.
એટલે પણ આટલું જ રહેશે, થોડુંક તો રહેશે.
ના, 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 ના.
થોડુંક પીધું, ઘોંટડો ઘોંટડો તો.
સારું.
હા, બસ બસ બસ, એટલે રહેશે, એટલે રહેશે. ઢાંકો લે.
અલ્યા એ, આ તો ઘણું કડક છે.
મન તો મોડું લાગે, મન તો કડક નહીં લાગે.
લે, રબર કડક લાગે મને.
એટલે શું કરો છો તમે અહીં?
હે?
બેઠા છો.
એમ?
બેરા ના.
ઓવે.
શાંતિ બીજી?
આવ મજા.
એમ ને?
આવ.
એટલે આ પીજો પીજો પીજો.
એ શું કરી લે ત્યાં?
આ શું હતું લે આવું?
આ તો અમારો ઓલો પાણીનો બાટલો હતો.
પાણી હતું લ્યા.
પણ પાણી એવું ના હોય ને તો બે બે દેવ ખરા તો.
અમે લાવ્યું તું.
તો પેલા પીજો પછી પીજો.
એટલે પણ મારા એટલે મેં તો પાણી તૈયારી.
ના.
આ તો કોરું હતું.
એટલે પણ મને બધું ચક્કર આવે છે, આમ થાય લ્યા? આખું ભમેરું છે.
હે?
ચક્કર આવે શું? આ ભમેરું આખું.
શું ભમે?
આ બધું ભમેરું. તમે એટલે મેં બેઠો શું છે?
શું દેખાય તને?
મને આખો તું ભમેરો અહીં જો.
પૂડા આખી બાજ તો પીવાનું તારે અમે હંડ્રેડ હંડ્રેડ તો લાયા હતા.
એટલે અમે આ તો પાણી હશે શું?
પાણી હતું ને પીજો ને.
પી જો.
કેવું લાગે?
એટલે આ શું સારું ખારું લાગ્યું.
સારું લાગે છે ને?
હવે
તો ભાઈ.
હું કરી દો.
બેસ કે બેસ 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 કે લ્યા.
ના, ના, ભાઈ, તમે શું ના ના ના.
બેસ કને અરે બેસ.
બેસ. એ બેસ.
જાવ છે એટલે.
બેસ.
ઘરી મેલો આ તારે હો મને.
બેસ બેસ જા જા
ના ભાઈ, બેહાય એમ નથી. હેડ તું મને ઘરી મેલો.
બેસ.
ઘરી મેલો હેડ, ઘરી મેલો હેડ.
બેસ.
બસ મેલો બેસ તે પૂરા.
ના, બે હું.
ખબર હું ફોન કરું યાર ખાબાન બે બે બીજું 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 લાવ.
ના ના, બીજું
લેતા આવું, લેતા આવું.
એટલે મેલવા હેડ તું મને.
બેસ કને
ના ના, હેડ લે, હેડ મેલો હેડ.
બેસ.
લે, હેડ, હેડ.
બેસ કને બેસ.
લે, હેડ, હેડ.